નમસ્કાર દર્શક મિત્રો, RK news ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
વિશ્વભરમાં 24 માર્ચના દિવસે વિશ્વ ટીબી દિવસ મનાવાય છે. પાલોદ વિસ્તારમાં ભીખમચંદ શાહના નેતૃત્વ હેઠળ સાથે કોમ્યુનિટી હેલ્થ ઓફિસર મેકવાન નેશનલની ટીમે રેલી કાઢી અને ટીબી અંગે જાગૃતતા લાવવાના પ્રયાસો કર્યા હતા. સમગ્ર વિશ્વમાં દર વર્ષે 24 માર્ચના દિવસે વર્લ્ડ ટીબી ડે મનાવવામાં આવે છે. ઈસવીસન 1882ના વર્ષમાં 24 માર્ચના દિવસે ડોક્ટર રોબર્ટ કોચ નામના તબીબે સૌ પ્રથમ ટીબીના રોગના જંતુઓ શોધી કાઢ્યા હતા. તેથી વિશ્વભરમાં 24 માર્ચના દિવસે વિશ્વ ટીબી દિવસ તરીકે મનાવવામાં આવે છે. ટીબીનો રોગ બીડી, સિગારેટ, તમાકુ વગેરેના વધુ પડતા સેવન કરવાના કારણે થાય છે. આ બીમારી ટીબીના બેક્ટેરિયાના ચેપથી ફેલાય છે. સામાન્ય રીતે લોકો તેને યોગ્ય સમયે ઓળખી શકતા નથી, જેના કારણે તેમને ગંભીર પરિણામો ભોગવવા પડે છે. આરોગ્ય નિષ્ણાતોના કહેવા પ્રમાણે એક અલગ પ્રકારની ખાંસી ટીબીના ચેપનો સંકેત આપે છે. આવા સમયે તેના પર સાવધાનીપૂર્વક ધ્યાન આપવું ખૂબ જ જરૂરી છે. તેથી આજે કાર્યક્રમ કરવામાં આવ્યો હતો.
હું નેલ્સન જોનભાઈ મેકવાન, કોમ્યુનિટી હેલ્થ ઓફિસર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પાલોદ, તાલુકો માંગરોળ, જિલ્લો સુરત અંતર્ગત આપણા માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનું સ્વપ્ન ટીબી મુક્ત મારું ભારત, એ અંતર્ગત 24 માર્ચ વર્લ્ડ ટીબી ડે તરીકે જ્યારે સેલિબ્રેટ અમે કરીએ છીએ, ત્યારે ખાસ 2 સપ્તાહથી વધુ ખાંસી, તાવ, પરસેવો લાગવો, ભૂખ ન લાગવી, વજનમાં ઘટાડો, આ અંતર્ગત કોઈ પણ સિમ્ટમ્સ આપણા પરિવારમાં, આપણા ગામમાં, આપણી કમ્યુનિટીમાં જો કોઈ પણ વ્યક્તિને જણાય તો નજીકના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, નજીકના આયુષ્ય આરોગ્યમાન મંદિરમાં આપના દર્દીની તપાસ વિનામૂલ્યે કરવામાં આવશે, જે ખાસ નોંધ લેવી.
મારું નામ SK Chaudhary, Palod PSC, પ્રાથમિક આરોગ્ય પાલોદ હેલ્થ સેન્ટર, મુકામ પોસ્ટ માંગરોળ. હું એફએચએસ છું. હું ટીબી મુક્ત અભિયાનમાં આ રેલીમાં આજે હાજર છું.
મારું નામ ખીમસુરિયા દિયા છે. હું જેએનડી ઇન્સ્ટિટ્યૂટ ઓફ નર્સિંગ કોલેજની વિદ્યાર્થી છું. આજે આપણે વિશ્વ ટીબી દિવસ ઉજવીએ છીએ. ટીબી એક ગંભીર સમસ્યા છે જે હવા દ્વારા વધારે ફેલાય છે. ટીબીવાળા જે વ્યક્તિને ટીબી હોય છે તેના સંપર્કમાં આવવાથી ટીબી આપણને જલ્દીથી થઈ શકે છે. જો આપણને 2 કે 3 અઠવાડિયાથી વધારે ખાંસી હોય છે, તાવ આવે છે, તો આપણે તરત ટીબીનો રિપોર્ટ કરાવવો જોઈએ છે. ટીબી એક એવો રોગ છે જેના કારણે આપણને ખાંસી સાથે લોહી પણ આવી શકે છે, તો આપણે તરત ને તરત ટીબીનો રિપોર્ટ કરાવવો જોઈએ છે.